વડોદરા શહેરમાં ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, ત્યારે આજરોજ લહેરીપુરા રોડ, સંત કબીર રોડ, માંડવી, એમજી રોડના તમામ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, ત્યારે વડોદરા શહેરની મધ્યમાં આવેલ લહેરીપુરા માંડવી વિસ્તારના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ રોડ ઉપર ખૂબ જ દબાણો વધી જતા ટ્રાફિકની સમસ્યા ઊભી થતાં આજે વડોદરા મહાનગરપાલિકા દબાણ શાખાની ટીમ અને વાડી પોલીસ મથકને પોલીસ સ્ટાફને સાથે રાખી તમામ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે લહેરીપુરા ચાર દરવાજા, સંત કબીર રોડ, માંડવી, એમ જી રોડ પર ઊભી રહેતી લારી ગલ્લાને દૂર કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. આગામી તહેવારને લઈને ટ્રાફિકની અડચણ ન થાય તેને ધ્યાનમાં રાખીને તમામ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વધુમાં ઝોન ટુના એસીપી સાહેબે જણાવ્યું હતું કે
વીએમસીના કર્મચારીઓ, અધિકારી અને ટ્રાફિકના જવાનો અને કર્મચારી અધિકારી સાથે મળીને વાડી પોલીસ સ્ટેશન, પાણીગેટ પાણીગેટ પોલીસ સ્ટેશન અને સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને આજરોજ દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે, જેમાં લહેરીપુરા ગેટની આજુબાજુનો વિસ્તાર થી શરૂઆત અમે કરી છે, જેમાં દૂધવાળા મહોલ્લા બાજુ અમે આવ્યા છે અને ત્યાંથી આગળ વધીને અમે ચોખંડી, માંડવી અને ત્યાંથી ફરીને પાછા લહેરીપુરા કરીને આખો એક સર્કલ અમે ફરવાના છીએ. અને જેટલા પણ વધારાના દબાણ છે જે રોડ ઉપર આવી ગયા છે, જેના કારણે ટ્રાફિકને તકલીફ પડતી હોય છે, તેનું આજે અમે દબાણ દૂર કરવા માટે વીએમસી શાખાને જે દબાણ કર્મચારી દબાણ હટાવવાવાળી જે ટીમ છે તેને અમે મદદમાં છીએ અને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે અમે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે. આપને જેમ ખ્યાલ હશે એમ થોડા ટાઈમ પહેલાં પણ આ વસ્તુ કરવામાં આવી હતી અને રેગ્યુલર આ કરવામાં આવે છે વચ્ચે, અને હવે પણ આગળ આજ રેગ્યુલર અમે આજે દબાણ હટાવવાની કામગીરી છે તે વીએમસી સાથે લાઇઝનિંગ કરીને રેગ્યુલર રીતે થાય તે સુનિશ્ચિત કરીશું.